માનવતાની અનોખી અભિવ્યક્તિ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકો માટે યજ્ઞ અને ફોટા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞ આર્ય સમાજ મંદિરમાં યોજાયો હતો. અગ્નિદાહ સેવા કેન્દ્ર જે બિનવારસી મૃતદેહોની વિધિવત અને વિનામૂલ્યે અંતિમ ક્રિયા કરે છે, જેના દ્વારા એક માનવતાપૂર્વકના કાર્યરૂપે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ આર્ય સમાજ મંદિરમાં સવારે 9:30 કલાકથી 10:30 કલાક દરમિયાન યોજાયો હતો. આ યજ્ઞ બિનવારસી મોત થયેલા વ્યક્તિઓના આત્માની શાંતિ માટે સમર્પિત છે. સુરત શહેરના સેવાભાવી મહાનુભાવો, ધર્મપ્રેમીઓ અને સંવેદનશીલ નાગરિકોને આ યજ્ઞમાં ઉપસ્થિત રહીને પ્રાર્થના કરવા અનુરોધ કરાયો છે. યજ્ઞ બાદ સવારે 10:30 કલાકથી 12 કલાક દરમિયાન બિનવારસી લાશોના ફોટાનું જાહેર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે. તેમનો કોઈ પરિચય મળી શકે તે હેતુથી આ પ્રદર્શન આયોજિત કરાયું છે. જેમના કોઈ સ્વજનો ગુમ થયા હોય તેઓએ આ પ્રદર્શનમાં જરૂરી હાજરી આપવા અપીલ પણ કરાઈ હતી. સંસ્થા દાતાશ્રીઓના સહયોગથી ચાલે છે અને સમાજની આ સેવા માટે સમાજમાંથી આર્થિક સહાયની અપેક્ષા રાખે છે. સંસ્થા તરફથી જણાવવામાં આવ્યું કે માનવતાના આ કાર્યમાં નાનકડું યોગદાન પણ અનેક જીવો માટે આશાની કિરણ બની શકે છે.
આપનો પરિચય, આપની સંસ્થાનો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ તરીકે આ સંસ્થા બિનવારસી લાશોનું વિનામૂલ્યે માનભેર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા હોય તે લોકોના પવિત્ર આર્ય સમાજ સોની ફળિયા ખાતે, આર્ય સમાજ મંદિર સોની ફળિયા ખાતે તમામ બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞ રાખવામાં આવ્યો છે. આ યજ્ઞની અંદર બાલાજી રોડના બ્રહ્મકુમારીના જે મિત્ર મંડળ છે તે પણ આ સંસ્થા સાથે જોડાયા છે અને મરણ વિશે એઓનું માર્ગદર્શન પબ્લિકોને જણાવી રહ્યું છે. અને આ પ્રદર્શન અને યજ્ઞની અંદર બોમ્બેથી જે લોકોના સ્વજનો ગુમ થયા છે, આ મીડિયા દ્વારા, ચેનલો દ્વારા, આ અખબારો દ્વારા એમને ખબર પડતા તેઓ બોમ્બેથી અહીં સુરત આર્ય સમાજ મંદિરમાં યજ્ઞમાં અને એમના સ્વજનની શોધખોળ કરવા આવ્યા છે અને અમદાવાદથી પણ આવ્યા છે. અને આ સંસ્થા સતત 23 વર્ષથી આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરતું આવ્યું છે અને આ સંસ્થાને આર્ય સમાજ મંદિરે પણ પૂરેપૂરો વિનામૂલ્યે સહયોગ આપ્યો છે અને આ સંસ્થા એમનો આભાર પણ માને છે. અને આ સંસ્થાના મારા વોલેન્ટરી સભ્યો જે મારા હર સમયે ખરા પગે આ સેવા આપી રહ્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.